નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણી સાથે A.J.Muliya સાહેબ છે, જે તમે ગુજરાતમાં પરિચિત જ છો, અવનવી ખેતીની માહિતી લઈને આવતા હોય. તો આજે આપણે એક સરસ મજાની માહિતી તેના દ્વારા મેળવવાની છે. જે એક આ વર્ષે તમે ડેટા જુઓ ને તો માર્કેટમાં એવું સંભળાઈ રહ્યું છે કે સિત્તેરથી એંસી ટકા મગફળીનું વાવેતર થઈ રહ્યું છે. તો મગફળીમાં ઘણા બધા પ્રોબ્લેમ આવે છે, તો એમાં ખાસ કરીને પીળી પડવી, આનો તોડ હજી માર્કેટમાં ચોકસાઈપૂર્વક મળ્યો નથી, બરોબર? તો આજે આપણે સાહેબનો લાભ લઈ અને આગળ એની પાસે એવી માહિતી મેળવવાના છીએ કે આ પીળી જે પડે છે તો તેની માટે સચોટ ઈલાજ, એવું નહીં કે એક બે દિવસનો ઈલાજ. ઘણીવાર શું થાય છે કે લોકો પીળી પડવામાં કોઈ પણ દવાનો ઉપયોગ કરે છે, બે દી લીલી થાય ત્રીજે દી પાછી પીળી થઈ જાય, તો એમાં કોઈ દી મિત્રો પ્રોડક્શન મળવાનું નથી. જો તમારે પ્રોડક્શન ખરેખર મગફળી, કારણ કે સો દિવસ અમુક વેરાયટી નેવું દિવસમાં પાકે છે, ઓગણચાલીસ હોય તો વીસ નંબર બાવીસ નંબર હોય તો એકસો વીસ દિવસ લે, ગિરનાર ચાર એકસો વીસ દિવસ લે, તો તમારી પાસે ટાઈમ ઓછો છે. કોઈ કપાસ જેવો પાક નથી કે પાંચથી છ મહિના સુધી તમને એમાં ટાઈમ રહે, તો તમારે એમાં બધું સ્પીડલી કરવું પડે, બરોબર? તો પીળી મગફળી શા શેના કારણે પડે છે, એના ઘણા બધા કારણો હોય, તો આપણે સાહેબ પાસે જાણીએ કે સાહેબ પીળી પડવાના કારણો ક્યાં ક્યાં છે.
હવે રવિભાઈ, એક તો આજે કહેવાય કે ખેડૂત મિત્રો જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર આમ ગણીએ ને તો કે સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે લગભગ એંસી ટકા પ્લસ જે છે એ જાય એવો આખો માહોલ જે છે એ અત્યારે આપણે જોતા, અને એમાંય ખાસ કરીને જુદી જુદી વેરાયટીઓ જે છે એ ખેડૂતો પસંદ કરી છે. પીળું પડવામાં સાહેબ છે ને ઘણા બધા કારણો જે છે એ ભાગ ભજવતા હોય. આપને ખ્યાલ છે કે એક તો જો વધારે વરસાદ થાય તો જે છે એ ખોરાક છોડ ન લેવાના કારણે જે છે એ મગફળી જે છે એ પીળી પડતી હોય. બીજો પ્રશ્ન જે છે એ નાઇટ્રોજનની ઉણપ, એટલે કે નાઇટ્રોજન અને સલ્ફર ખાતર જે છે એની જો ઉણપ પડતા હોય પોષક તત્વોની, તો પણ જે છે એ છોડ પીળા પડતા હોય. ત્રીજો પ્રશ્ન જે છે એ એવો રીતનો આવે કે ભાઈ જો કદાચ છોડની અંદર જે આપણે કહેવાય કે સત્તર પોષક તત્વો છે એમાં જો લોહ તત્વ આયર્ન જેને આપણે કહીએ છીએ તો આની ઉણપ વર્તાય તો મગફળી જે છે પીળી પડવાનો પ્રશ્ન રહેતો હોય છે. તો પીળી જે છે પડવાના આવા ઘણા બધા કારણો જે છે એ હાલની અંદર આપણે ગણવા હોય તો આવા ગણી શકે એમ.
તો આની માટે જે તમારું Vardant કરીને એક પ્રોડક્ટ છે, તમે ગયા વર્ષે ઘણા બધા વિડીયો મૂક્યા હતા, બરોબર?
હમ હમ હમ
અને મેં પણ અનુભવેલું છે આપણા એગ્રોમાં, પટેલ એગ્રોમાં, કે ઘણા બધા ફાર્મરને આપણે આપેલું હતું, તો એનો ત્રણનો અમે કોમ્બો બનાવેલો હતો, બરોબર?
હમ હમ
જેમાં Vardant પચીસ એમએલ નાખતા હતા, બરોબર?
બરાબર છે.
પછી ફેરસ સલ્ફેટ અને જે લીંબુના ફીલ આપણે સાયટ્રિક એસિડ કહેવાય, આ ત્રણનું મિશ્રણ મિત્રો લાંબા સમય સુધી તમને એમાં રિઝલ્ટ મળતું હતું.
હમ હમ
સાથે સાથે હુયાનો ઢગલો થઈ જતો એમ કહેવાય, બરોબર?
હમ હમ
અને એકવાર જેણે ઉપયોગ કર્યો હોય તો એની બાજુનો પાડોશી છે એ લગભગ ચોથા પાંચમા દિવસે રિપીટ લેવા આવતો, તે આમાં કર્યું છું, બરોબર?
હમ
કારણ કે અવનવા પ્રયોગોથી હવે ઘણા ખેડૂત ભાઈઓ થાકી ગયેલા છે.
બરાબર છે.
બાકીની જે કંઈ તમને અનુભવો છે તે ખેડૂત ભાઈ સુધી તમે પહોંચાડો.
મિત્રો, આપણે જે છે એ જ્યારે વાત કરવામાં આવે કે ભાઈ આ એમિનો એસિડ જે છે એ કેવી રીતનું કામ કરે, તો વરદાનની અંદર જે છે જુદા જુદા જે કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલા એવા જુદા જુદા એમિનો એસિડથી જે છે તૈયાર કરવામાં આવેલું છે. અને બજારની અંદર જે ઘણા બધા એમિનો મળે છે, પણ આ એમિનો જે છે એ ખેડૂતોને સસ્તું પરવડે એવું, એનું જે છે પ્રમાણ જે છે એ પચીસ એમએલ એનો ડોઝ છે અને એ એની પાંચસો એમએલનું જે પેકિંગ આવે છે Vardant, હવે એની કિંમત જે છે એ છસો રૂપિયા છે, એટલે કે ત્રીસ રૂપિયાનો પંપ એ ખેડૂતને થાય છે. હવે ત્રીસ રૂપિયાની અંદર આમ જો રવિભાઈ ગણવામાં આવે તો વીઘે ખેડૂતો ત્રણ પંપ જેવો છંટકાવ કરતા હોય તો ત્રણ પંપનો છંટકાવ જે કરે તો નેવું રૂપિયાનો ખર્ચો, ત્રીસ તેરી નેવું રૂપિયા. અને આપણે એને પંદર દિવસના ગાળે બે વખત છંટકાવ કરવાની ભલામણ કરીએ છીએ કે ભાઈ બે વખત જે છે તમે આનો છંટકાવ કરો તો એનો ખર્ચો કેટલો થયો, તો કે એકસો એસી રૂપિયા. હવે એકસો એસી રૂપિયાની અંદર જે છે એ છોડના જે છે એમ કીધું કે છોડનો સર્વાંગી વિકાસ કરવામાં એ છોડને જે કહેવામાં આવે કે જે આપણે વાત કરી કે પીળું પડે છે, પીળું પડે છે તો એની પાછળનું કારણ શું? પીળું પડે છે તો આપણામાં જેમ આપણામાં માણસને આપણે ખબર કે ઘણી વખત આપણે લેબ કરાવવા જઈએ તો કે તમારે કણો વધી ગયા છે અથવા તો ઘટી ગયા છે, તો આ છોડની અંદર જે રક્ત આપણે જે છોડની અંદર રહેલું જે હરિતકણ જે છે એ ઘટે એટલે પીળાશનું પ્રમાણ વધે, અને હરિતકણ હોય તો જ છોડ જે છે એ ખોરાક બનાવી શકે, આવું આપણા વૈજ્ઞાનિકો કહે છે. તો આ જે હરિતકણ જે છે એ હરિતકણની જે છે આ એમિનો જે છે એ જ્યારે સૂર્યપ્રકાશની હાજરીની અંદર સીધો જ ખોરાક પાન ઉપર જ્યારે છંટકાવ કરીએ છીએ તો સીધો જ ખોરાક જે છે એ છોડ મેળવી શકે છે અને છોડ તાત્કાલિક રીતે ઝડપથી જે છે એ રિકવર થાય, એટલે કે આપણે છંટકાવ કર્યા પછી ચોથા પાંચમા દિવસે જે છે એ પીળાશ જતી રહે છે અને છોડ જે છે એને ખોરાક મળવાની શરૂઆત કરે. પાનની સાઈઝ જે છે એ એની અંદર આમ ખોરાક મળવાના કારણે પાનની સાઈઝ વધે, પાન ટાઈટ બને, જેથી કરીને જે ખોરાક વધારે બને અને આપોઆપ ઉત્પાદન વધે છે. એની જ વાત કરવામાં આવે તો ગયા વર્ષે આપે પણ જે છે એ કહેવાય કે ખેડૂતોને અડતાલીસ અડતાલીસ મણ સુધી સોળ ગુઠાની અંદર જ્યારે ઉત્પાદન લેવડાવ્યું છે ત્યારે તમે જે છે એ ખતરાઓ લે અમને વાત પણ કરતા હતા, તો એની પણ વાત અમારા ખેડૂત મિત્રોને એકાદ કરો એમ.
મિત્રો, ગયા વર્ષે આપણે એક વિડીયો મૂકેલો હતો. ઓલરેડી મારી આ ચેનલમાં કૃષિ માહિતી લેટેસ્ટમાં એ વિડીયો છે. તમે સર્ચ કરી કે મગફળીની માહિતી ravi Kotadiya કરી સર્ચ કરશો એટલે લગભગ વિડીયો આવી જશે. હવે એક આ વરદાનમાં મને આ સાહેબે કીધું જે સમજાવ્યું એ પ્રમાણે આપણે એક સાદી ભાષામાં વાત કરીએ તો માણસને જ્યારે આપણે કોઈ દવાખાને જઈએ તો તમને કોઈ પણ દુખાવાની કે એની ટેબ્લેટ આપે તો સાથે સાથે એમ કહે છે કે તમારે દૂધ સાથે લેવી જોઈએ, સફરજન સાથે લેવી જોઈએ. તો વરદાનનું ક્યાંક ને ક્યાંક આ એ રીતે જ કામ થયું ને, બરોબર?
હા, જમીન પસંદ, હા બરોબર છે એમ.
તો મિત્રો, વરદાન ઘણીવાર શું થાય છે, આપણે અમુક અમુક પ્રોડક્ટ લઈ આવીએ છીએ, લીંબુના ફૂલ ફેરે ઘણા ખાલી એ માત્ર માત્ર સાથે પછી બીજા ત્રીજા દિવસે હોય એવું થઈ જાય. પણ જો એની સાથે એમિનો એસિડ એટલે કે વરદાન સોયા એમિનો એસિડ નાખવામાં આવે કે સાથે સંપૂર્ણ ખોરાક તાકાતવાળો નાખવામાં આવે તો એનું રિઝલ્ટ લાંબા સમય સુધી રહે.
હમ હમ અરે
બીજું, જે ગયા વર્ષના તમે ફોટો જુઓ છો, આ એક વરદાનનું રિઝલ્ટ ખેડૂતનું મોકલેલું છે, જે પોપટા તમે દેખાય છે બોટલ ઉપર પડેલા છે, તેની તમે ખાલી મિત્રો સાઈઝ જુઓ, બરોબર? વરદાન મિત્રો લાસ્ટમાં વીસ દિવસની જ્યારે તમારે ઉપાડવાની વાર હોય ત્યારે પણ જો આનો ઉપયોગ કરો તો તમને આ ગયા વર્ષે એક ભાઈ મૂકેલો છે ફોટો, એ તમે સ્ક્રીનના માધ્યમથી જોઈ શકો છો કે કેટલું ખતરનાક રિઝલ્ટ છે. આવા તો અવનવા રિઝલ્ટ છે જે આજે આપણને સાહેબે ખૂબ સરસ માહિતી આપી, તે બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. આ ચેનલ જો તમને પસંદ આવતી હોય ખેતીલક્ષી તો વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરો, લાઈક કરો અને લોકો સુધી પહોંચાડો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.